વડોદરાના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં આલાપ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતે 3 દિવસ માટે આલાપ એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન પ્રોફેસર અંબિકા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. બીબીએના ત્રીજા વર્ષના એમ્પ્લોયડ આર્ટ્સના વિદ્યાર્થીઓ દ્વારા આ એક્ઝિબિશન રાખવામાં આવ્યું હતું. સવારે 11થી સાંજે 7 વાગ્યા સુધી આ એક્ઝિબિશન વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. આજે છેલ્લો દિવસમાં મોટી સંખ્યામાં એક્ઝિબિશન જોવા માટે લોકો આવ્યા હતા.
એક્ઝિબિશન ફાઇન આર્ટ્સ ફેકલ્ટી વડોદરામાં રાખી ગયું છે, એમના એક્ઝિબિશન હોલમાં. અને આનો મેઇન ગોલ છે, આની થીમ છે આલાપ. So Alap denotes fusion. તો આ જેટલા બી તમે આર્ટવર્ક્સ અહીંયા જુઓ છો, એ કંઈક ના કંઈક ફ્યુઝન, કંઈક ના કંઈક એક્સપેરિમેન્ટેશન અને સ્ટુડન્ટ્સના મતલબ એક્સ્ટ્રા ઓર્ડિનરી એફર્ટ સાથે આવ્યા છે. So basically it's not normal exhibition, it denotes fusion in it, and every artwork over here denotes something which is not in the society or maybe in the society, but we are not engaging it. So it's like that. और ये 3, 4 और 5, ये 3 डेज के लिए है एग्जीबिशन.
કેટલા પેઇન્ટિંગ દર્શાવવામાં આવ્યા છે?
Most of 30 to 32 artworks અહીંયા છે. સો હા.